હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈસ. ને હદે હો હો.
ગાઈસ, જેકભાઈ આવી ગયા છે, કરો સ્વાગત પાછું.
ફરી એકવાર એ કોનો છે ઈ?
ડોડો
ઓલા બંદર મારે લગભગ એને પેલા લાલ આવે. એ ઓલો રોપમાં છે ભાઈ બન.
ડોડો વિઝન પડી જા, ગોળી મૂકી.
ક્યાં છે એની મનો જદનાર ઓલો બંદો? કાંઈ વાંધો નહીં ભાઈ યાર, લૂંટો લૂંટો.
ક્યાં એમ લાલ આવ્યું તું?
એ આ બંદો નાગીનો મારતો હતો ને એટલે
ભણવા
હું છે બીજો આ લે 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 લે. આ બરોબર ઠીક. આ રોપમાં લાલ આવ્યું.
એ ઓલો બંદો ભાગે છે ને ભાગવો છે ને ભાઈ, મસ્ત લૂંટ કરો ને યાર. નવું અપડેટ આવ્યું છે દિવાળી અપડેટ પર બરમુડા કાંઈ આવ્યો નહીં એટલે કે દેખાડાય એમ છે નહીં.
કાંઈ વાંધો નહીં, હમણાં આવે.
અને હું તમને બે દિવસ બે નહીં આમ તો ઘણા દિવસ એક ભાઈબંધની કમેન્ટ આવે છે કે સેન્સિટિવિટી દેખાડો. લ્યો sensitivity, this is my sensitivity bro. Okay, હલિયો ઠળિયો તો ચાલ. અલગ અલગ મોબાઈલ પ્રમાણે અલગ અલગ સેન્સિટિવિટી આવે. જેવો તમારો મોબાઈલ છે ને એ પ્રમાણે સેન્સિટિવિટી આવે. હું મારો જૂનો મોબાઈલ વાપરતો 4 GB RAM વાળો, એ મોબાઈલની અંદર 200 હું 250 સેન્સિટિવિટી કરી નાખું તોય તે સ્ક્રીન આમ ચંપક ચંપક ફરતી નહીં. 4 વાર તો સ્ક્રીન ફેરવી પડતી. એ ગરીબી હતી મારે. હજી હશે હજી.
ગાઈસ, તમારે જેકભાઈની સેન્સિટિવિટી જાણવી હોય તો મને કોમેન્ટ કરજો, એટલે હું તમને દેખાડી દઈશ.
એટલે જેકભાઈ તમને દેખાડ દે સો દે.
પ્લાઝમા પડી ને.
આજે મારા ફલાણા ભાઈબંધનો બર્થડે હોય અને મારે વિશ કરવી હોય ત્યારે લે મારે ડૂટે લગી લે. ના ના બર્થડે વિશ મને કે ફોન કરી મારું સ્ટેટસ ચડાવીએ. અરે તારા બાપને કાંઈ નવરે નહીં નીકળે ભાઈ. આ કોઈ દી લગી મારા બાપાના બર્થડે નો મને બાપાના બર્થડે નથી ખબર, ઘરના કોઈ અરે મારા ખુદના બર્થડે મને નથી ખબર કે સાહેબ બર્થડેની સ્ટોરી ચડે. વાહ હા ભલે વાહ વાહ, તને સારું લગાડવા કરતા ઘરવાળા નો સારું લગાડો. હા
હા,
એટલે છે ને 20 20ની વાત તો રેવા જ દેજે દીકા તું, અગર પીકી ખેઈ લે 200 ટકા ના લે પાછા મેં હાલું તો તારા બાપને રિવાય કરવા ઘટશે.
રકીબુલ પણ જો પટ્ટો ટીક કર્યો.
આઠ નહીં નહીં.
આ બંદા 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 બંદા. આપણી પ્રગતિ જોઈને સગા સંબંધીને બળવા આવી સ્વાભાવિક છે કલેજા. એને જોઈને તમે તમારું કામકાજ રોકી દો એ સૌ ઘેલચોદી બાબત કહેવાય. એ નાગીના વાય રસ થઈ ગયો, આવી જાઓ.
આવું છું આવું છું.
સ્કોડ આવી ગઈ. ઓલા ભાઈબંધ પાસે અહીંયા સામો બંધો છે જે કે પથ્થર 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 આ ડાઈ બાજુ પથ્થર
હમ હમ
નોકશે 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 રસકે રસકે અહીંયા એક આ ભાઈબંધ પાસે છે, એને તો ગલીવી દીધો લાગ્યો એટલે રકે બીત પણ સારું
ન્યા લાવ.
રકીબુલ રકીબુલ
મારો મણારી લાલ આવે છે કે ભાઈ
કવર મારે છે ભાઈ.
ઉભો રહે છે જાય ડડા આગેથી કે
આ કવાટો કર.
નહીં રે પણ નહીં નહીં રે એટલે ક્યાં અહીંયા ડાઉન છે.
ઉભો રે, નહીં ઉભો રે, નહીં ઉભો રે. નોક છે બીજી ગ્લોર ફળ ભાગવાનો દે તો ખાલી દેજે ખાલી દેજે ખાલી એટલે નાખીનો ખાલી નહીં થઈ ગયા.
ડેમેજ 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 લે.
જો
હમ ગયો.
મારો મરદ મણોનો કિલ સોરાઈ ગયો નહીં, તમને શરમ થઈ પડે.
I need equipment.
નવો ઇમોટો આજ આપણે બહુ સસ્તામાં નીકળ્યો, 30 30 ઓફર વાળી યુઝ કરી કરીને કાઢેલા છે. ક્યાં હતા આપણે? આ તમારી પ્રગતિ જોઈને તમારા સગા સંબંધીના બળવા આવે એ સ્વાભાવિક વસ્તુ છે. રસ્તામાં હાલતું હડકાયું કૂતરું અને મધમસ્ત હાથી વચ્ચે એટલો જ ફેર છે જેવો સગા સંબંધી અને પ્રગતિશીલ વ્યક્તિ વચ્ચે સંબંધ છે.
Bye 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 bye.
એટલે છે ને જે પણ ધ્યાન દેવાની જરૂર નથી અને પોતાના કામકાજ ઉપર ધ્યાન આપો. ખાલી જાય ઉપર આવે લગ્ગા
ન્યા રહું છું બંના રોડ
બંદા ઉપર ધ્યાન આપો. આપણે ગેમમાં વાતો તો થઈ રાખશે, પણ આ બંદાની વીકી જદી નાખવાની.
હેઠેથી માર્યો, હેઠેથી માર્યો.
ગાંડ મારવા ઉપર ચડો, ઉપર ચડો. પેલા બાધે છે, બાધે છે.
બરાબર.
દેવત મળજો, કરો કરો. ભણાવે પાછળ દે. ઓલો રકીબ ગીરી ગયો છે.
જો એક
જો બીજો છે કોઈ? સોદીનો સ્કોડમાં હારે તાંટા મારજો નગીનો સેજે વિખણ એટલે આવ્યું છે કદમ. હાલો નીચે વાળાને હવે જોઈ લેવી છે કોઈ.
માર્યું તું મને એક ગોળી. આ જો રો રો
આ દે. અરે એની માનો હાંડ ગોરા રોપમાં નીકળી ગયો સદીલનો.
અડે અડી.
રે રે હામો સામો છે ઉતરો કા બીજો કોઈ બાધે ને રે રોપમાં સટક્યો ઈ.
બીજો આવ્યો, બીજો આવ્યો. એક ડાઉન છે. clear Clear.
Kill confirm. હાલો પાડા ખંપાળી મારતો મારતો આવજો. હુઈ તાકડે હુડે.
હજી એક ડાઉન છે ના, હજી એક ડાઉન છે ભાઈ, હજી એક ડાઉન છે.
હાલો હાલો કરો કરો ચિક્કી ભાઈ કાલી કાઢજો. આવો લાગો તમારા સમુદ્રના દરિયાવાળા ખાપડિયામાં બે જાઓ, વધારે મજા આવશે. લે ભાઈ લે, ગાયણ મારા આંગળી કરો છો બે કે મરી ગયા પણ નડે એટલે જ ને વેત તો પાદવાનો છે નહીં અને અંગવાની વાતો કરો છો.
જીરી તો એક
શાનું મનું રહેવાનું એમ ટેન મળી ભાઈ બન. જમણી બાજુ ફ્રી ભાઈ એને જ લીધું છે. નાના કોઈ બીજો બંધો છે. આવો તો જરાક હાથમાં આવો તો ખાલી કાઢવી. ગાડી પડી ગયા? આ રિક્ષું પડ્યું લે.
આ પડી છે આ બધું.
કાં વાંધો નહીં, રિક્ષું લઈને પગી જાઓ. એક મારે હારે આવી જાઓ ખાલી.
આયો
બે ધન પાડી દઉં હાલ. પણ તું આવે છો કે
તાણે હમે જાવ.
મોટા બંડા પણ રાહુલ છું.
આ એકલો આવે છે?
હાલો
રિક્ષામાં કોણ આવે છે? રિક્ષામાં આવો બે બે ફટાફટ.
રિક્ષા દોડો હું પોતો આવી ગયો.
નીચ મરીનો કંઈક સડી ગયો છો એ કરી તો દે જ તે, જાજો સમય નથી.
કરવાનો જ દેવાનો.
ક્યાં છે ઈ?
ઓલા ઘરમાં હશે ઉપર.
લાલ લાલ જો અહીંયા રહ્યો.
એ લાલ ઉપર છે, ઉપર છે ડોડા. માર માર માર.
મોકો મોકો ડેમેજ ડેમેજ એક જ ગોળી છે.
રિવાય તો કરી દીધા.
M60 આંટી દીધી. M60 છોકરી હતી, દેખુરી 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 હતી.
down છે. કાર પડી એમાં ત્રણની.
ચિક્કી ભાઈ આવો કરી લેજે.
ત્રણ આવી ગયો આવી ગયો.
શોર્ટમાં M60 મારો ભાઈ બન.
ઈ તમે બે જણા ગયા ને તો ભાગતો હતો.
હું શોર્ટમાં કઈ નહીં, મેં તો M60 ની ક્યાં કરે તું?
ના ના ઈ તાશિયા કરીને ભાગી ગયો.
હા ભાઈ,
તાસ્યા.
ના તાશિયા.
અમારો ભાઈબંધ હતો, એનો જ્યારે બર્થડે આવતો ને એટલે ગામ આખાને યાદ કરાવવા હાટુ તેને 7-8 દી અગાઉ હાઈલાઇટું ચડાવતો ઇન્સ્ટાગ્રામમાં
હમ હમ
હા હા,
સોદેલનો. એનું નામ નહીં લઉં પણ એ સમજી જાય વહેલી તકે.
તો સારી વાત છે.
કે જેથી તેથી છે ને હાથમાં આવ્યો ને તે આ વાળ છે ને ગાંડે ફીટ કરી દે.
Capturing the defense airdrop.
એ બકાલા તને કહું.
મને શું છે? મારો ક્યાં બર્થડે? મારો 5 વર્ષમાં એક વાર બર્થડે આવે.
હા, ની ખબર છે 5 વર્ષમાં એકવાર કઈ રીતે આવે, 4 વર્ષમાં લગી
પણ રકેબી કેમ ફૂટી ગઈ?
કાશી છે, ડુપ્લિકેટ હોય તારી જેવી.
ડેમેજ પીસ હતું.
એ એસવીડી પડી હે દીકુ, કોઈને વાપરી હોય તો એને લોન્ચ પેડ પણ મળી ગયો છે, કે લઈ જાય. કાંઈ વાંધો નહીં, લોન્ચ પેડ નાખીને અહીંથી વૈયા જવું રહ્યો ઘડી કાંઈ વયો.
ઓલો મેરો ક્યાં હે?
ઈ માઈ ગયો, તમે અહીંયા આવો ને, ઈ ઉપર મેરો છે. અને 37 બંદા હલાવે છે ઘડી, મને ડ્રોપ ચાર્જ કરી લેવો છે, પછી મારો વાંક કાઢજો તમે નીસ મારી કે વચ્ચે વચ્ચે તમારા લીધે નગીનો મારા ગેપ પડી જાય છે.
ની વાત 100%.
કોણ લઈ ગયો? એ લેવી છે હો ગળો લઈ.
લીધી તો ખરી.
ક્યાં છે?
મરી ગયો.
એ પાછળ પાછળ ડોડા.
પાછળ છે હલવાના કાકા. રેજો પાછા આમ પાછળ છે.
એક જ ગોળીનો છે, એક જ ગોળીનો છે.
ડેમેજ હતો ડોડા.
ઓલપાય છે.
ઉપર વી તો બોલો, એક જ ગોળીનો હતો. બોલ નીસ મારીનો ગોળે સોજા, એક ગોળી નો મારી
મારે હું હલવાઈ ગયો. હું હલવાઈ ગયો યાર.
એની માને
બંદો આવી ગયો શોર્ટમાં.
મારા ખૂણામાં છે. હા,
કે લઈ જાઓ નાખીનો કે લઈ જાઓ. આ ઉપલા વાળાનો હતો, ઉપલા વાળાનો હતો.
એક હેઠ વાળો ડાઉન છે.
નહીં કોઈ નથી અહીંયા, એક આવે છે ઉપર તૈયાર છે.
હા તો લેનમાં મૂકીને આવ્યો.
પાસે એવો કો
બે ત્રણ બંડા છે.
બોલો પાછળ બ્લુ ફોડું લો.
કાંઈ વાંધો નહીં. નોક છે હાલે છે, કોક ચડશે જોજે
આવ્યો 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 કોક આવ્યો.
એટલે
ઉપર આવે તો ગાઈડમાં ગોળી મારો નાખીને ઉપર જ થતું એની બેન ને ટાઈમમાં પડ્યો કોકે. એ લગી મારી તો ખરા, હું બેઠી છો.
હું લોલ મૂકતો હતો.
હે હે
હું બોન ફેર હેઠે મૂકતો હતો.
કોણ છે એની મને હાંડ. હવે આવો એકાદા. એ સ્કેનર એવું, સ્કેનર એવું પીકી ક્યાં છે એની મને સદનાર હોય?
લે આવ્યું. હેઠે ગાડી ઘોડી આપણે ગાડી લઈને ભાગી જાવ.
ગાડી લઈને ભાગીના લોન્ચ પર નાખેલું અમે ગાડીની ક્યાં કરે તું?
ગાડી જવા દે મારી લોન્ચ
રિવાય કરવા જવાનું એકાદા બંદાને. એ કામ કરતો તું કોશિશ કરતો રિવાય કરવાની જાતો, ગાડી લઈને જા, પછી આ આપણે બી ભાગી જવું.
રડે ભાગતો. અરે લોન્ચ લઈને જાતી, હું ઉતરું છું.
હા અહીંયા નો ઉતરતો ઝોન ફાડી નાખશે.
અહીંયા ભૂલ થઈને કોશિશ ન કરતો ભાઈ બંધ ઝોન જો તું ગમે એટલું કરી લે, અહીંથી કાંઈ ભેગું નહીં થાય તને સ્કારો બેની.
મારી ત્રણની સ્કાર
એ લગ્ગા શોપ અહીંયા સુધી બોલી ઉપર ચડી ગયું.
ક્યાંય ને ઉપરથી કરી નાખું બતાણી નહીં.
હે એટલે હોગળો લઈ લીધી તૂટે
હા એક્સ લીધી ખરી.
તે તો વાંધો નહીં. જે કે ભાઈ તમારી લૂંટમાં થોડી ખાખા ખોળા કરું છું.
ઘણું છે મને.
એટલે લોન્ચ પર તો ગાયબ થઈ ગયું અહીંથી.
અરે
એ આ મારામાં ઓલામાં નથી યાર.
હા ઉટી ઓલા લૂંટી ગયા છે.
હા, ડોડો લેવા આવશે ને.
અરે ટાઈમિંગ વહી ગઈ, એ ભાગી જાય. મારી રિક્ષા ક્યાં ગઈ? એ આગળ સંડડો પડ્યો છે.
હું ઝોનમાં જાઉં.
ડોડા આવજે.
આવું આવું
પણ ભાઈ ન કર્યું બિચારા.
એને એ બહાર નીકળી ગયો છે.
એટલે બે જણા કરીને ખાય કે ના? અરે કાંઈ વાંધો નહીં, તું નીકળ નીકળ, હું આવી જા ડોડા. અવાય તો
લઈ જાવ ને.
અવાય જાય, અવાય જાય, મારી પાસે સંડડો છે, જાવ દે. વયો જાય એમ. નીકળ નીકળ, ડાબી બાજુ એટલે હાવ ડાબી બાજુ લે છે. ફેરે થોડું બુજા કરીને દેખાડવાની છે, કોઈ એમ ન સમજવું પડે કે આપણે માઈક આંગલા સીવી. માર્કેટમાં દબદબો હોવો પડે આપણો, ખબર પડે ને કે આ પેલિયા હશેથી છે ને સીટા ખરી જવા પડે નજીનો, એટલો એટલો દબદબો હોવો પડે.
બંધો છે.
તે શું છે, બાજી લેવું છે?
હું તો જાઉં ઝોનમાં ઉપર.
એ આ ક્યાં લગી બાત હે? હે દે દે હે દે દે.
ગોળી પૂરી થઈ ગઈ.
એ હડવાનો ક્યાં છે ક્યાં?
આ ઘરમાં છે, આવો તો ઘરમાં.
પણ તું ક્યાં છો? એ ડોડા પણ ત્યાં મરવા હું કામ જાશો?
ઓલા પાસે જા ઈ કે
તેવી બંદા હલાવે છે, દેખાય તને? આ હેઠે સિંગલ બંદો છે તે કીધું ન્યા હાલ તું.
એ સર્કલ બને બેઠા, આવો છો?
ડોડા આ સિંગલ બંદો છે, જો લાલ સામેના ઘરમાં લાગે.
હાલો હાલો
ડોડા સામેના ઘરમાં છે. હાલ
ઓલા જીપમાં કોક આવ્યું જો
એ મારી પાસે ઓલું નથી, મારું ગાડી લઈને નીકળવું પડશે.
નીકળી જાવ.
તું એ
હા મારી જાઓ.
આમાં મને મારી ગયો, શોધી ગયો મને તો ઈ
ક્યાં છે?
P90 થી મારી ગયો. બોલ કેવું મારી ના જો ઈ બ્લુ પાછળ જ છે લૂંટે છે.
કર્યા સધના રોપ લઈને કોઈ બીજો બંદો આવે અહીં.
ઉપર ભાભી હું આવું છું. ત્યાં આવી જાવ કે તું આ ઘરમાં આવી છો?
આવી ગયો ઈ.
પણ તું ક્યાં છો? પણ લગ્ગા મને મેપમાં જ નથી દેખાતો ક્યાંય.
ઈ હજી 200 મીટર આગો છે. પાછળથી કોક આવ્યું ઓલામાં થયું.
તું હારે થા તો કઈ કરું, ઓલા રીવે કરો. ભાઈ કોઈ નહીં થતું ભાઈ.
લા ભડવા જાને પાહે જાને
બંદા તારી કઈ દેખાતા નથી તને હમણાં?
ઓલો બંદો મને દેખાતો નથી, કેમ મારું? આ આવ્યો, હામાં આવ્યો.
આયો
થોડોક આ બધું હરે તો મારું શોધેલો હલતો ને એ સનડો લીધો,
લા સનેડો લે
તો મારી ગયો.
ઉતરી ગયો યાર. આ લગ્ગો મીરી ગયો.
પણ ત્યાં આવતો તો તારે અહીંયા આવવાનું હતું.
પણ ત્યાં આવું કઈ રીતે કે તો મને જરાક?
ગાડી તો છે યાર, વ્યૂ ન આવે.
ગાડી ડેમેજ તો કેટલી છે?
બધો એ ક્રિમિનલ જેવો છે.
એ મરતો કેમ નથી? નાખીને મરતો જ નથી બોલ.
ઉપરથી આમ જવાનું પતી ગયું.
દાઈ ગયા
એ
હાથ બાકી હતું.
હુઈ જાવ હુઈ જાવ હુઈ જાવ. અટશે ગોળી અટશે, હુઈ જાવ ને.
ગેણ હું ભલે નડતી શાંતિ રાખે, હવે કાંઈ નહીં ભેગું થાય એમ.
બરોબર છે જો તો.
બીજે જ મારો યાર કોક
આ વાં ગાડીના કવરમાં ગયો છે. હુઈ જા, હુઈ જા બા.
મેડિકિટ લાગે તો કઈ ભાગું નહીં યાર.
બસ રેડી, ભાગી ભાગી ગ્લુ મારશે.
ભાગવા દે તો ભાગું નહીં યાર, ભાગને નહીં દેતો. સિંગલ ગ્લુઅલ વિધિ છે, સિંગલ ગ્લુઅલ.
પરમાનન્ટ કવરમાં ગયો છે. આ બાવ ના પાડતો. ઉપર ગયો હજી ફાઇટ કરે છે.
એ નાગીનો બાંધે છે ત્યાં વયો જાવ.
હા હા, એમ ધ્યાન નથી હો, એમ ધ્યાન નથી.
સોદા મન્ના ગળે જાવ જો હામો આવ્યો ને એટલે રિવે કરવા જાવ. પગમાં ખાલી સડકી યાર, કોક ખાંસવાળ કરો રેવા દે અહીંયા નથી.
બંધો બંધો.
ઉતર ઉતર ઉતર.
અરે યાર, ફોડ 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 ફોડ.
ભડકો જવા દે.
હા હા, રે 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 રે,
શાંતિ રાખો. શોપ ક્યાં છે?
હેઠે હેઠે તો રે આમ
સીધા સીધા સીધો જા. એ
એ આમાં ગાંઠ ફાટે પણ ત્યાં કોક ઉપર લાગે. આવો હાલો,
જલ્દી ઝોનની બહાર નીકળજો.
હા ભગાતું નહીં. સિંગલ બંધો છે મારે.
આવો આવો ના આવી છે.
રે આવો તો
થોડાક આઘા ઉતરજો, ઝોનમાં હું બેસી જાય, હું ભાગી જાય તમ તારે. મારી બળતણ ન કરતા.
આ લાલ ઉધર પણ બંધો અહીંયા.
હું નીકળી ગયો છું અહીંયાથી.
મને મળી ગયો એ માણો.
ચિંતા કરે, હું અહીંયા છું. ઓલા પણ એક બંદો છે જેકી ન્યા છે ખામો.
હા હા,
પાછી માર લે, પાછી માર લે.
બરાબર M10 પડી આમાં ત્રણ ની.
ડોડા ડોડા શેકી ભાઈ જાન દે.
આ કવર કરજો.
હાલો ભૈયા ભૈયા તું ડોડા ડેમેજ સર ગ્લુ ફોડું છું. અરે ખબર માં ગયો નીસ મારીનો. ઝોન નીકળો, ઝોન નીકળો. છેલ્લા તને છે, ઝોન નીકળો.
ટ્રીટમેન્ટ મારો, ટ્રીટમેન્ટ મારો.
આ બાજુ આવો. તું આ બાજુ ને યાર, પથ્થરના ખબર આવી ને પેલા પછી કરું ટ્રીટમેન્ટ તને ગાયણીમાં.
એ તો ટ્રીટમેન્ટ કર.
ક્યાં છો?
જો બંદો હામો
ક્યાં છે કે બંદો?
ડેમેજ છે.
રેને ઘડીક, રેને ભાઈ બે ઘડીક,
આ ટ્રીટમેન્ટ મારો ને.
એ ઓલો લોન્ચ પર લઈને આવી ગયો.
મેડિકેટ
એલા સિંગલ બંદા થોડાક છે યાર. એ ડોડા બે હારે રહેજો, બે હારે હું સંભાળું છું. રશ આવે છે કનો બે જણાનો.
મને મારે
ત્રણે ત્રણ ફેરું જ છે.
હરખા ધ્યાન રાખીને રશ કરો એને મારો. ડેમેજ છે થોડાક. એટલે મને ફૂલ ડેમેજ આપી દીધું. ઊભો રહેજો ડોડા. એ મને યાર કહું છું કવર તો કરો યાર, માથામાં ઠીકા મારી
બે ડાઉન થઈ ગયા. આ કઈ કરતો જ નહોતો હું તો, હું ફાઇટ કરતો હતો.
સોદીના બોટિયા બંદા હતા માય કાંગલા છો બે બે.
આ તમારી પાસે હતો.
એ એક કેટલું તઈને ડેમેજ આપ્યું, એક બંદો તમારથી નોક નથી થતો બે માં એક થી. આમાં સોદેલના રિવાય થવું છે.
પણ મેડિકેટ બ્લડ જ નતું, કોને માર લેવો?
એટલે તઈને મને મારતા હતા તો તમે બે શું કરતા હતા એ જ નથી સમજાતું.